હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજના વિડીયોમાં પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં ગુજરાતમાં બીજા આંતરરાષ્ટ્રીય કૃષિ સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? નરેન્દ્ર મોદી, શિવરાજસિંહ ચૌહાણ, આચાર્ય દેવવ્રત, ભૂપેન્દ્ર પટેલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતમાં બીજા આંતરરાષ્ટ્રીય કૃષિ સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો મિત્રો, ગુજરાતના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત, જેમના દ્વારા બીજા આંતરરાષ્ટ્રીય કૃષિ સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય નૌસેના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? એક ડિસેમ્બર, બે ડિસેમ્બર, ત્રણ ડિસેમ્બર, ચાર ડિસેમ્બર. તો મિત્રો, ચાર ડિસેમ્બરને પ્રતિવર્ષ ભારતીય નૌસેના દિવસ મનાવવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, મહત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ મિત્રો, ચાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારતીય નૌસેનાએ કયા ઓપરેશન દ્વારા? તો ઓપરેશન ટ્રાઇડન્ટ દ્વારા પાકિસ્તાનને હરાવ્યું હતું અને જીત મેળવી હતી. અને ઓગણીસો બોતેરથી પ્રતિવર્ષે ચાર ડિસેમ્બરને ભારતીય નૌસેના દિવસ તરીકે મનાવવામાં આવે છે. બે હજાર ચોવીસની થીમ કઈ છે? તો મિત્રો, નવાચાર અને સ્વદેશીકરણના માધ્યમથી તાકાત અને શક્તિ બે હજાર ચોવીસની થીમ છે. ભારતીય નૌસેનાએ વર્ષ બે હજાર ચોવીસને મિત્રો નૌસૈનિક નાગરિક વર્ષ તરીકે ઘોષિત કર્યું હતું છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી. બે હજાર ચોવીસના વર્ષને નૌસેના નાગરિક વર્ષ તરીકે કોણે ઘોષિત કર્યું છે? તો ભારતીય નૌસેનાએ ઘોષિત કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બે હજાર પંદરમાં નરેન્દ્ર મોદીએ શરૂ કરવામાં આવેલ પ્રગતિને કઈ વિશ્વવિદ્યાલય દ્વારા શાસન ઉત્કૃષ્ટતા માટે માન્યતા આપવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, Gatishakti University, Oxford University, Hong Kong University, Cambridge University. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવેલ પ્રગતિને કઈ વિશ્વવિદ્યાલય દ્વારા શાસન ઉત્કૃષ્ટતા માટે માન્યતા આપવામાં આવી છે?
તો જવાબ થશે ઓક્સફર્ડ યુનિવર્સિટીને. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં દિવ્યાંગ વ્યક્તિઓને સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન માટે તેત્રીસ વ્યક્તિઓ અને સંગઠનોને કોણે સન્માનિત કર્યા છે? તો જવાબ થશે મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા તાજેતરમાં દિવ્યાંગ વ્યક્તિઓને સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન માટે તેત્રીસ વ્યક્તિઓ અને સંગઠનોને સન્માનિત કર્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ત્રણ ડિસેમ્બરના રોજ દિવ્યાંગજનો માટે શરૂ કરવામાં આવેલ સુગમ્ય ભારત અભિયાનની કેટલામી વર્ષગાંઠ મનાવવામાં આવી છે? તો મિત્રો, બે હજાર ચોવીસમાં સુગમ્ય ભારત અભિયાનની નવમી વર્ષગાંઠ મનાવવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રીજી ડિસેમ્બર બે હજાર પંદરના રોજ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસના અવસર પર દિવ્યાંગજનો માટે સુગમ્ય ભારત અભિયાનની શરૂઆત કરી હતી અને બે હજાર ચોવીસની થીમ કઈ છે? તો મિત્રો, સમાવેશી અને ટકાઉ ભવિષ્ય માટે વિકલાંગ વ્યક્તિઓના નેતૃત્વને પ્રોત્સાહન આપવું એ બે હજાર ચોવીસની થીમ છે. આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ત્રણ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની સરકાર દ્વારા રાતાપાની અભયારણ્યને ટાઈગર રિઝર્વ ઘોષિત કરવાની જાહેરાત કરવામાં આવી છે? તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ. તો જવાબ થશે મિત્રો, મધ્યપ્રદેશ સરકાર દ્વારા રાતાપાની અભયારણ્યને ટાઈગર રિઝર્વ તરીકે ઘોષિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રાતાપાની અભયારણ્ય મધ્યપ્રદેશના રાયસેન અને સિહોર જિલ્લામાં સાતસો ત્રેસઠ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું છે અને જેને મધ્યપ્રદેશનું નવમું ટાઈગર રિઝર્વ બનાવવામાં આવ્યું છે. મધ્યપ્રદેશની સ્થાપના ક્યારે થઈ હતી? તો નવેમ્બર ઓગણીસો ચોપનમાં થઈ હતી. રાજધાની ભોપાલ છે. મુખ્યમંત્રી મોહન યાદવ છે. રાજ્યપાલ મંગુભાઈ પટેલ છે. વિધાનસભા સીટ બસો ત્રીસ છે, લોકસભા સીટ ઓગણત્રીસ અને રાજ્યસભા સીટ અગિયાર છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, નેશનલ સિક્યુરિટી સિક્યુરિટી ડિપોઝિટ લિમિટેડના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા છે? વિજય ચંડોક, રવિ અગ્રવાલ, અમૃત મોહન, રાહુલ નવીન. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, નેશનલ સિક્યુરિટી ડિપોઝિટ લિમિટેડના નવા એમડી અને સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, વિજય ચંડોકને નિયુક્ત કરવામાં આવ્યા છે એનએસડીએલના નવા એમડી અને સીઈઓ તરીકે. સ્થાપના ક્યારે થઈ હતી એનએસડીએલની? ઓગણીસો છન્નુંમાં થઈ હતી. મુખ્યાલય મુંબઈ ખાતે મહારાષ્ટ્રમાં આવેલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં યુનેસ્કોએ ભારતના કયા રાજ્યને સર્વશ્રેષ્ઠ હેરિટેજ ટુરિઝમ ટુરિઝમ માટે જાહેર કર્યું છે? ગુજરાત, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઉત્તરાખંડ. જવાબ થશે મિત્રો, પશ્ચિમ બંગાળને યુનેસ્કોએ ભારતના સર્વશ્રેષ્ઠ હેરિટેજ ટુરિઝમ માટે જાહેર કર્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, પશ્ચિમ બંગાળના પ્રસિદ્ધ યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળો કયા કયા છે? તો સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન છે, જેમને ઓગણીસો સત્યાસીમાં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું. દાર્જિલિંગ હિમાલયન રેલવે ક્ષેત્રને ઓગણીસો નવ્વાણુંમાં જાહેર કરવામાં આવ્યું હતું. શાંતિ નિકેતનને વર્ષ બે હજાર ત્રેવીસમાં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું હતું. યુનેસ્કો વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ તો મિત્રો, સ્થાપના નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસમાં થઈ હતી. મુખ્યાલય ફ્રાન્સના પેરિસ ખાતે આવેલ છે. મહાનિદેશક ઓડ્રે એઝોલ છે અને સભ્ય દેશો કેટલા છે? તો એકસો ત્રાણું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઉબર કંપની દ્વારા કયા સરોવરમાં એપના માધ્યમથી ભારતની પ્રથમ જળ પરિવહન સેવા શરૂ કરવામાં આવી છે? સાંભર સરોવર, સિલ્કા સરોવર, ડાલ સરોવર, વુલર સરોવર. તો જવાબ થશે મિત્રો, ડાલ સરોવરમાં ઉબર કંપની દ્વારા એપના માધ્યમથી ભારતની પ્રથમ જળ પરિવહન સેવા શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રકાશિત પુસ્તક Tipu Sultan: The Saga of the Mysore ઇન્ટરે ઇન્ટરરેગ્નમ ના લેખક કોણ છે? વિક્રમ સંપત, લક્ષ્મીપુરી, મનોરમ મિશ્રા, એસ જયશંકર.
તો જવાબ થશે મિત્રો, વિક્રમ ચંપત એ તાજેતરમાં પ્રકાશિત પુસ્તક Tipu Sultan: The Saga of the Mysore Interregnum પુસ્તકના લેખક છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની જયંતિ ક્યારે મનાવવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, જેમની જયંતિ તાજેતરમાં ક્યારે મનાવવામાં આવી છે? તો મિત્રો, ત્રીજી ડિસેમ્બરને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની જયંતિ તરીકે મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વીસમી એશિયા મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસની શરૂઆત કયા કરવામાં આવી છે? પુણે, ભોપાલ, નવી દિલ્હી, અમદાવાદ. તો જવાબ થશે મિત્રો, નવી દિલ્હી ખાતે વીસમી એશિયા મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસથી નવી દિલ્હીમાં એશિયાઈ મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, આયોજન કેટલા વર્ષે કરવામાં આવે છે? તો દર બે વર્ષે આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં Oxford Word of the Year બે હજાર ચોવીસ કોને જાહેર કરવામાં આવ્યો છે? ટીબી, કેન્સર, બ્રેઇન રોટ, ઉપરોક્ત તમામ. તો જવાબ થશે મિત્રો, બ્રેઇન રોટને Oxford Word of the Year બે હજાર ચોવીસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ઇંગ્લેન્ડની ઓક્સફર્ડ યુનિવર્સિટી દ્વારા Oxford Word of the Year બે હજાર ચોવીસ માટે બ્રેન રોટ શબ્દને પસંદ કરવામાં આવ્યો છે. મિત્રો, વ્યક્તિની માનસિક અને બૌદ્ધિક સ્થિતિ કથળતી પરિસ્થિતિ માટે બ્રેન રોટ શબ્દ વપરાય છે, જેનો ઉપયોગ સૌપ્રથમ વખત ક્યારે કરવામાં આવ્યો હતો? તો અઢારસો ચોપનમાં કરવામાં આવ્યો હતો બ્રેન રોટ શબ્દનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની સરકારે પ્રત્યેક ઉપખંડ માટે એક કાનૂની સલાહકારની નિયુક્તિ કરવાની ઘોષણા કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યની સરકારે પ્રત્યેક ઉપખંડ માટે એક કાનૂની સલાહકારની નિયુક્તિ કરવાની જાહેરાત કરી છે? તમિલનાડુ, કેરળ, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ. તો જવાબ થશે મિત્રો, પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા પ્રત્યેક ઉપખંડ માટે એક કાનૂની સલાહકારની નિયુક્તિની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ફાઇઝર પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? પ્રભા વર્મા, પ્રોજિત બિહારી મુખર્જી, મિથુન ચક્રવર્તી, ગુલઝાર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે પ્રોજિત બિહારી મુખર્જીને ફાઇઝર પુરસ્કાર બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. મિત્રો, Brown Skins White Coats Race Science in India ઓગણીસો વીસ છવ્વીસ પુસ્તક માટે પ્રોજિત બિહારીને સન્માનિત કરવામાં આવ્યા છે. તો આ હતા મિત્રો પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.